આપણા દેશમાં અનેક મંદિરો આવેલા છે. સ્વયંભૂ મૂર્તિ પ્રગટ થઈ હોય તેવા અનેક ભક્તોની આસ્થા સાથે મોટું મંદિર નિર્માણ પામે તેવા મંદિરમાં બેઠેલા ઈશ્વર ઉપર લોકોને કેટલી શ્રદ્ધા છે કે પોતાના ધારેલા દરેક કામ ગમે તેવા સંજોગોમાં પૂર્ણ થઈ જાય છે. ગાંધીનગર જિલ્લાના હિંમતનગર હાઈવે પર ગિયોડ ગામે શ્રી અંબાજી માતાજીનું ભવ્ય તીર્થ સ્થાન આવેલું છે.
રવિ મુનિ એક ગાડીમાં આ માતાજીની મૂર્તિ લઈ અને દસેલા લઈ જતા હતા, પણ અહીંયાથી ખેતરવાળો રસ્તો હતો, ખેતરમાં ટ્રક ઉતારી તો એ રસ્તામાં ટ્રક ફસાઈ ગઈ. ખૂબ પ્રયત્નો કરવા છતાં એ ટ્રક અહીંયાથી નીકળી નહીં. એટલે એ લોકો એવું વિચાર્યું કે માતાજીની મૂર્તિ અહીંયા રોકાવા માટે માતાજીની ઈચ્છા છે, માતાજીની મૂર્તિને નીચે ઉતારી તો ટ્રક આપોઆપ નીકળી ગઈ. એટલે લોકોમાં એ વખતના અહીંયા ગેમરભાઈ કરીને દસેલાના હતા, બેચરભાઈ મૂકી અહીંયા માતાપુરાથી અમારા બીજા આગેવાનો જે હતા એ લોકોએ નાનો ઓટલો બનાવી અને માતાજીની મૂર્તિ એ ઓટલા ઉપર મૂકી. સતત ત્રણ વર્ષ સુધી આ માતાજીની મૂર્તિ છે એ ખુલ્લામાં પડી રહી. આપણે જનરલી એવું હોય કે મકાન બનીએ પછી વાસ્તુ કરીને રહેવા જઈએ, જ્યારે અહીંયા માતાજી સાક્ષાત પહેલાં આવ્યા, પછી ધીમે ધીમે અહીંયાથી ફંડ ફાળો કરીને, એ વખત જમાનામાં તો પૈસાનું બહુ મહત્ત્વ હતું સાહેબ, એટલે એક બે રૂપિયા પાંચ દસ રૂપિયા ભેગા કરીને એ લોકોએ નાની પહેલાં મંદિર બનાવ્યું.
ગિયોડ ગામનું અંબાજી મંદિર મિની અંબાજી તરીકે પણ ઓળખાય છે. સમગ્ર ગુજરાતમાં શ્રી અંબા માતાજીની સૌથી મોટી મૂર્તિ ગિયોડમાં આવેલી છે. હિંમતનગર હાઈવે પર આ મંદિર આવેલું હોવાથી ઘણા દર્શનાર્થીઓ મંદિર પાસેથી પસાર થાય ત્યારે અચૂક માતાજીના દર્શન કરીને જ આગળ જાય છે.
અમારું વતન ઈડર બાજુ છે, અમે સાબરકાંઠા બાજુના છે. જ્યારે અમે અહીંયાથી આ રોડેથી જઈએ ને એટલે અમે અહીંયા દર્શન કરીને જ જઈએ છીએ. અમને એક શ્રદ્ધા છે માતાજીની આ એક મિની અંબાજી તરીકે કહેવાય છે. અમે અહીંયાથી દર્શન કરીએ તો અમને સારું લાગે છે, એટલે અમે અહીંયા દર્શન કરીને જ જઈએ છીએ.
હાઈવેને અડીને આવેલા અંબાજી મંદિર ઉપર ભવ્ય શેડ બનાવવામાં આવ્યો છે. તેમજ મંદિર પરિસરમાં ભવ્ય ભોજનાલય, કોન્ફરન્સ હોલ અને અઢાર રૂમની ધર્મશાળા આવેલી છે, જેની સેવાઓ માત્ર ટોકન ભાવે આપવામાં આવે છે. માતાજી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે, ત્યારે દૂર દૂરથી ઘણા ભાવિકો મોટા સામાજિક કામ અને સેવા કરવાની શરૂઆત પહેલા માતાજીના આશીર્વાદ લેવા આવે છે અને માતાજીને પોતાના કામ સુંદર રીતે સફળ થાય તેવી પ્રાર્થના કરે છે.
માતાજીની કૃપાથી અમે એવું નક્કી કર્યું છે કે ભાઈ સમૂહ લગ્ન અમારા ભગવાન એમ કે પાર પાડે એટલે અમારા માતાજીના દર્શન કરવા જવું, તો દર વર્ષે અમે અહીં માતાજીના દર્શન કરવા માટે આવીએ છીએ. માતાજીના મંદિરનું સત એ તો આપણે દેખાય છે કે અમે છેલ્લા સત્તર વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ અને માતાજી એ સફળ કરે છે, એટલું સત છે અને એ બધું બાકી કંઈ કહેવાનું છે નહીં.
દર પૂનમે તેમજ દર રવિવારે ટ્રસ્ટ તરફથી ભાવિકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. હજારો ભક્તો, યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ તેનો લાભ લે છે. દર વર્ષે ભાદરવી પૂનમે પગપાળા જતા અનેક સંઘ તેમજ યાત્રાળુઓ માટે સેવાકીય આસ્થાથી મંદિર પરિસરમાં નિઃશુલ્ક ફિઝિયોથેરાપી સેન્ટર ચાલુ કરવામાં આવે છે. વર્ષોથી નિયમિત દર્શને આવતા દર્શનાર્થીઓની માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે અને તેમની મનોકામના માતાજી પૂર્ણ પણ કરે છે. માતાજીના આશીર્વાદથી ઘરે પારણું બંધાય એટલે તે બાળકને માતાજીના દર્શન કરાવવા ભાવિકો મંદિરે આવે છે.
છેલ્લા દસેક વર્ષથી અમે આવીએ છીએ અને મંદિરનું ખાસું એવું સચ છે અહીંયા, એઝ વેલ એઝ ટ્રસ્ટ બી સારું એવું છે અને અમારી માનતા ઘણી છે મંદિરમાં, એટલે અમારે બેબી આવી હતી તો રમાડવા માટે આવું હતું, દર્શન કરાવવા આવું હતું, રમાડવા. એટલે એ ઉપરાંત અમે સહપરિવાર બધા આવ્યા છીએ, મમ્મી પપ્પા ને બધા જ. એટલે માતાજીનું અહીંયા શું છે, એક દેવસ્થાન છે એને. અરે બેટા, અને શું છે કે કે લોકોની માનતા અને શ્રદ્ધા અહીંયા પૂર્ણ થાય છે.
ગાંધીનગર નજીક આવેલું ગિયોડનું અંબાજી મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. મોટા અંબાજી જેટલી પ્રસિદ્ધિ પામેલા ગિયોડ અંબાજી મંદિરે ભાદરવી પૂનમનો મેળો યોજાય છે. ગુજરાત સહિત બહારના રાજ્યોમાંથી પણ ગિયોડ અંબાજી મંદિરે માતાના ચરણોમાં ભાવિકો આવે છે અને માતાજીના દર્શન કરી ધન્યતા તો અનુભવે છે જ, સાથે સાથે માતાજીની ભક્તિમાં લીન પણ થઈ જાય છે.
मैंने बहुत मानता सुनी थी इस मंदिर की कि जाके देखो। मैं तो पहली बार आई हूँ और मेरी भांजी यहाँ रहती है, उसकी एंगेजमेंट हुई है तो उसको भी माथा टिकवाना था, तो इसीलिए आए हैं। बहुत अच्छा लगा, यहाँ सुकून मिला है। और वैसे भी मुझे तो माता रानी से वैसे ही बहुत ज़्यादा लगाव है, बचपन से ही मैं इसकी सेवा में लगी हुई हूँ।
ગુજરાતમાં અંબે માના નોરતા અને ભાદરવી પૂનમનું ખૂબ મોટું મહત્વ રહેલું છે. ત્યારે ભાદરવી એકમથી લઈને પૂનમ સુધી મંદિરે દરેક પદયાત્રીઓ માટે નિઃશુલ્ક ભોજન તથા રહેવાની સગવડ કરવામાં આવે છે. દર રવિવારે અંબાજી માના દર્શનાર્થીઓની ભીડ ઉમટી પડે છે. શ્રદ્ધાળુઓનો પ્રવાહ વહેલી સવારથી ગિયોડ મંદિરે બિરાજમાન આદ્ય શક્તિની આરાધના માટે વહેતો જોવા મળે છે. જે ભક્તો મોટા અંબાજી પગપાળા જઈ શકતા નથી તેવા ભક્તો મિની અંબાજી ગિયોડના દર્શન કરી ધન્ય બની જાય છે.
અહીંયા આવ્યા પછી સારું લાગે છે, શાંતિ લાગે છે અને બધું સારું જીવનમાં થાય છે. આવવાથી આનંદ થાય છે. બસ દર્શન કરવા માટે સ્પેશિયલ અમદાવાદથી આવ્યા છે.
નરોડા, ગાંધીનગર, દહેગામ, માણસા અને કલોલના ભક્તો ચૌદસની રાત્રિથી પગપાળા મંદિરે પહોંચી જાય છે. મંદિરે અંબાજી માતાનો વિશેષ શણગાર કરવામાં આવે છે. સવારે પાંચ વાગે મહાઆરતી કરવામાં આવે છે. આરતીનો લહાવો લેવા માટે ભાવિકો મોડી રાતથી મંદિરે આવી પહોંચે છે અને દિવસભર શ્રદ્ધાળુઓના પ્રવાહથી વાતાવરણ ભક્તિમય બની જાય છે.